મિત્રો, તમે જોઈ શકો છો ઓટોમેટિક રેતી વોશ પ્લાન્ટ, આખે આખું ઓટોમેટિક રેતી વોશ પ્લાન્ટ વેચવાનું છે. માલિકનો મોબાઈલ નંબર અને આ ઓટો રેતી વોશ પ્લાન્ટ ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોઈ લેજો જેથી તમને બધી માહિતી સમજાય. આગળ માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ મળી જશે. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આખે આખું ઓટોમેટિક રેતી વોશ પ્લાન્ટ વેચવાનું છે. આખું વોશ પ્લાન્ટ આ છે જે ઓટોમેટિક છે, કોઈ પણ માણસની જરૂર નહીં પડે, માત્ર એક લોડરથી તમે રેતી નાખવાની રહેશે, બાકી ઓટોમેટિક રેતી સરાઈ પણ જશે અને કમ્પ્લીટ વોશ થઈ અને બારબાર સટો થઈ જશે. તો મિત્રો, આખું પટા સિસ્ટમ હે, આખી મોટર સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. આ વિડીયો તમે જોઈ શકો છો, હાલનો વિડીયો જ છે, કોઈ જૂનો વિડીયો નથી અને કમ્પ્લીટ વર્ક કરે છે હાલમાં. તો આ પ્રમાણે તમને વોશ પ્લાન્ટ જોવા મળશે, વિડીયોમાં જોઈ શકો છો. સરાઈ કમ્પ્લીટ, આખો કાકડા એક જગ્યાએ નીકળી જાય અને રેતી પણ એક જગ્યાએ અલગ નીકળી જશે. તો મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો. તો વાત કરીએ આપણે વોશ પ્લાન્ટની કિંમતની, તો માલિકનું કહેવું છે કિંમત ફોન ઉપર થઈ જશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 8849179971 માલિકનો મોબાઈલ નંબર છે. બીજો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98791 91974. બંને મોબાઈલ નંબર તમને સ્ક્રીન ઉપર આપેલો જ છે. અને આ વોશ પ્લાન્ટ તમને જોવા મળશે તાલુકો વઢવાણ તાલુકો જોવા મળશે, પ્રોપર વઢવાણ તાલુકામાં જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર બંને આપેલો છે. અને મિત્રો, કિંમત ત્યાં થઈ જશે, ફોન ઉપર કિંમત થઈ જશે. અને આખો પ્લાન્ટનો વિડીયો રાખી દઉં છું, તો મિત્રો તમે પૂરો વિડીયો જોઈ શકો છો. આગળનો વિડીયો જોઈ લેવો અને લેવા માટે વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. અને જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો ફેસબુક પેજમાં વિડીયોને ઉપર જ માલિકનો નંબર રાખેલો છે અને વિડીયોમાં પણ રાખેલો છે. તો વધુ માહિતી માટે તે બંને નંબરમાં કોન્ટેક કરી લેવો અને આગળ આ વોશ પ્લાન્ટનો આખો વિડીયો જોઈ લેવો. આપણી યુટ્યુબ ચેનલ પર અને ફેસબુક ચેનલ પર આખો વિડીયો જોવા મળી જશે. જય વછરાજ.